કાન ખોલીને સાંભળી લેજો, હું મેદાનમાં આવી રહ્યો છું. પછી જે બે નંબરના ધંધા હોય કે જે બી હોય એ સમજી જજો, અને પોલીસ અધિકારી હોય યા મામલતદાર હોય સમજી જજો, જો ચૌદમું રતન ના બાપુ તમારું નામ Madhu Shrivastava ના કહેતા એ મેદાનમાં નીકળ્યો છું.
વડોદરાના માજી અને દબંગ પૂર્વ ધારાસભ્ય Madhu Shrivastava ફરી મેદાનમાં આવ્યા છે. વિવાદોથી ઘેરાયેલા રહેતા અને ભાજપથી છેડો ફાડનાર પૂર્વ ધારાસભ્ય Madhu Shrivastava ફરીથી રાજકારણમાં એક્ટિવ થયા છે. તેમણે સરકારી અધિકારીઓ પર આકરા પ્રહાર કર્યા છે. વાઘોડિયાના પૂર્વ ધારાસભ્યએ પોતાના નવા કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે Madhu Shrivastavaએ કહ્યું કે મામલતદાર હોય કે અધિકારી, કાન ખોલી લેજો, ચૌદમું રતન ન વાપરું તો મારું નામ Madhu Shrivastava નહીં. ભગવાન સિવાય હું કોઈથી ડરતો નથી. તાલુકા અને નગરપાલિકામાં ચૂંટણી લડી અધૂરા કામો પૂરા કરીશ. વાઘોડિયા અને તાલુકા બંને વિધાનસભામાં બે નંબરીના કાવતરા કરી રહ્યા છે. તમામને ઠેકાણે પાડી દઈશ, કોઈના માટે શિંગડા નથી ઉગ્યા. શું કહ્યું છે Madhu Shrivastavaએ તે સાંભળો.
વાઘોડિયા વિસ્તારના અંદર આજે મારા કાર્યાલયમાં મારી દીકરીએ કથા રાખી. વાઘોડિયાની પ્રજા કે જે વર્ષોથી મેં વાઘોડિયાની પ્રજાને વચન આપ્યું છે, હું જીવતો રહ્યો, મારી શ્વાસમાં શ્વાસ રહી ત્યાં સુધી હું આપના પડખે છું, આપના આપના કામના માટે ખડે પગે કામ કરીશ. નાત જાત ભેદભાવ વગર મારી પ્રજાએ મારું ઘર જોયું છે, તો મારી પ્રજાને વિનંતી છે કે ઠીક છે, જે લોકો ગયા છે એમના ઘર બી નહીં જોયા હોય, તમે મારા ઘર બી જોયા છે. અને મેં તો જે વચન આપ્યું છે એ વચન આજે બી પાકું રહેશે. હું જ્યાં સુધી જીવતો રહ્યો ત્યાં સુધી મારું વચન રહેશે. અડધી રાતે મારા ઘેર આવશે, મારા ઘરના દરવાજા ખુલ્લા રહેશે. અને આ જે ચાલી રહ્યો છે વાઘોડિયા મત વિસ્તારના અંદર, કે જે વડોદરા તાલુકો અને વાઘોડિયા તાલુકો થઈને બે વિસ્તારને મત વિસ્તાર છે, એ બે મત વિસ્તારના અંદર જે કાવતરા કરી રહ્યા છે, જે કરી કરી રહ્યા છે, કાન ખોલીને સાંભળી લેજો, હું મેદાનમાં આવી રહ્યો છું. પછી જે બે નંબરના ધંધા હોય કે જે બી હોય એ સમજી જજો, અને પોલીસ અધિકારી હોય યા મામલતદાર હોય સમજી જજો, જો ચૌદમું રતન ના બાપુ તમારું નામ Madhu Shrivastava ના કહેતા એ મેદાનમાં નીકળ્યો છું. ન કોંગ્રેસથી ન ભાજપથી, આ મારી મારી પ્રજા કહેશે કે બધા સંગઠન થઈને લોકશાહી મોરચો બનાવો યા કોઈ મોરચો બનાવો, એ મોરચો બનાવીને લડાઈને તાલુકા પંચાયત બી લડાવવાનો, તાલુકા પંચાયત બી જીતાડીશ. અને તાલુકા પંચાયતના અંદર જે વિકાસ બાકી છે, મોટા મોટું વાઘોડિયાના અંદર ડ્રેનેજની જે જે ગંદકી છે એ દૂર કરવાનો હું પ્રયત્ન કરવાનો છું નગરપાલિકા આવીને, અને સારું કાર્ય કરવાનું છે. જે રોડ ખલાસ થઈ ગયા રોડો બનાવવાના છે. શુદ્ધ પાણી નથી મળતું એ પાણી લાવવાના પ્રયાસ કરીશ. નર્મદાનું પાણી લાવ્યો છું, બધું જ લાવ્યો છું, પણ જે જેની પાછળ કોઈ વિકાસ નથી થયો અને વિકાસ કરવા માટે જ આજે ઓફિસ ખોલ્યો છે. હાલમાં મેં કેવડાવી દીધું, અવડે જ કેવડાવ્યું છે કે જે બી અધિકારી હશે કાન ખોલીને સાંભળી લેજો, આ મધુ શ્રીવાસ્તવ છે, કોઈ કોઈ કોઈના બાપથી ડરતો નથી, ખાલી ભગવાન સિવાય બાકી કોઈ કોઈને શિંગડા ઉગ્યા નથી, બધાને ઠેકાને પાડી દઈશ, આટલું ધ્યાન રાખજો.
મધુ શ્રીવાસ્તવે ફરી એકવાર રાજકારણમાં સક્રિય થવા માટે કમર કસી છે. આ સાથે જ તેમણે અધિકાર રાજ પર આકરા શબ્દો કર્યા હતા. અગાઉ પણ તેઓ સરકારી અધિકારીઓની દાદાગીરીના સવાલ ઉઠાવતા રહ્યા છે. ઉલ્લેખનીય છે કે મધુ શ્રીવાસ્તવ ભાજપમાંથી સસ્પેન્ડ કરાયા હતા. તેના બાદ તેઓએ ભાજપ સામે જ બળવો કર્યો હતો અને અપક્ષ ચૂંટણી લડી હતી, પરંતુ અપક્ષ ચૂંટણીમાં તેઓ હારી ગયા હતા. મધુ શ્રીવાસ્તવની છાપ દબંગ નેતા તરીકેની છે. તેઓ સતત વિવાદિત નિવેદનો માટે પ્રખ્યાત રહ્યા છે અને હવે તેમણે વાઘોડિયા સ્થિત પોતાના કાર્યાલય પર વિધિવત ગણપતિ પૂજા કરી આ કાર્યાલયને કાર્યરત કર્યું છે. ત્યારે જોવાનું એ રહે છે કે મધુ શ્રીવાસ્તવના આ હુંકાર બાદ વડોદરાના રાજકારણમાં શું નવાજૂની થાય છે. આપનું શું માનવું છે આ સમગ્ર મુદ્દાને લઈને? આપના વિચારો શું છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.